નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. કપરાડામાં બસો કરોડના ચેકડેમ નિર્માણથી ખેડૂતોને રાહત. દમણગંગા પાર અને કોલક નદી પર ચેકડેમ બનશે. ભરૂચ જિલ્લામાં વહેલી સવારે પવન સાથે કેટલાક વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ વરસ્યો. લોકોએ વધુ ગરમી અનુભવી હતી. ગરમીના કારણે લોકોએ બપોરના સમયે ઘરની બહાર નીકળવાનું ટાળ્યું. ભેજનું પ્રમાણ પચાસથી એંસી ટકાની આસપાસ રહ્યું. મહત્તમ તાપમાન વધીને ચાળીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા. ખેડૂતોએ ખેતી માટે જમીન તૈયાર કરી રાખવા સલાહ. થરાદમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. ઉકળાટ બાદ વાદળછાયું વાતાવરણ સર્જાયું. વરસાદ થાય તો બાજરીના પાકને નુકસાનની ખેડૂતોને ચિંતા. પંચમહાલમાં એપ્રિલ મે માસમાં કાળઝાળ ગરમીના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા, ત્યારે કૃષિ હવામાન વિભાગ દ્વારા જિલ્લાવાસીઓ માટે ગરમીથી રાહતના સમાચાર આવ્યા છે, જેમાં આગામી પાંચ દિવસમાં પ્રી મોન્સૂન વરસાદની સાથે તારીખ બાવીસથી પચીસ જૂન દરમિયાન ચોમાસું દસ્તક લેવાની શક્યતા કરવામાં આવી છે. પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લામાં ઓછી જમીન ધરાવતા ખેડૂતોની સંખ્યા વધારે છે, જેમાં મોટાભાગના ખેડૂતો કપાસની ખેતી કરે છે. ચાલુ વર્ષે પણ કપાસનું વાવેતર મોટા પ્રમાણમાં થનાર છે. આ ત્રણ જિલ્લામાં કોઈ જીનિંગ યુનિટ ન હોવાને કારણે આ કપાસના ઉત્પાદન વેચાણ કરવા દૂર જવું પડે છે. ગોધરામાં ગણેશ મહોત્સવની ઉજવણી પાંચ દિવસને બદલે સાત દિવસ કરવા તમામ મંડળોએ સંમતિ આપી હતી. ત્યારબાદ ગોધરાની જિલ્લા સેવા સદન કચેરી ખાતે શ્રી ગણેશોત્સવના આયોજનને લઈને બેઠક યોજવામાં આવી હતી, જેમાં શ્રી ગણેશોત્સવ પાંચને બદલે સાત દિવસ સુધી યોજવા માટે મુખ્ય રજૂઆત કરાતા કલેક્ટરે રાજ્ય સ્તરે મંજૂરી માટે રજૂઆત કરવા જણાવ્યું છે.
રાજ્યમાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધે તે માટે રાજ્ય સરકાર દ્વારા અનેક પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે, જેના પરિણામે ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે અને નહિવત ખર્ચ સાથે મબલક કમાણી ખેડૂતો કરી રહ્યા છે. પોરબંદરમાં નર્મદાનું પાણી પૂરતા ફોર્સથી નહીં આવતા પીવાના પાણી વિતરણ વ્યવસ્થા પર અસર પડી છે. જે વિસ્તારોમાં પાણી વિતરણનો વારો હતો ત્યાં પાણી વિતરણ કરવામાં આવ્યું નથી, જેના કારણે સ્થાનિકોને પીવાના પાણી માટે હાલાકી વેઠવી પડી હતી. પોરબંદર શહેરમાં સવારથી જ ધાબડિયું વાતાવરણ વચ્ચે અસહ્ય બફારા અને ગરમીના યથાવત રહેતા લોકો બફારાથી ત્રાહિમામ પોકારી ગયા છે. પોરબંદરમાં સવારથી જ આકાશમાં વાદળો છવાયેલા રહેતા ભારે ગરમીના કારણે લોકો અકળાઈ ગયા હતા. પોલીસ ભરતી બોર્ડ ગાંધીનગર દ્વારા લોકરક્ષકની ભરતી માટેની લેખિત પરીક્ષા ભાવનગર શહેરમાં અડત્રીસ પરીક્ષા કેન્દ્રો પર તારીખ પંદર જૂનને રવિવારે સવારે નવ ત્રીસથી બપોરના બાર ત્રીસ દરમિયાન લેવામાં આવશે. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે જરૂરી પ્રતિબંધ મૂકવામાં આવ્યા છે. એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીમાં પચાસ ટકા બેઠકો ખાલી રહી છે. બોટની, ફિઝિક્સ, મેથ્સ તેમજ સ્ટેટિસ્ટિક્સ, જીઓલોજી અને જિયોગ્રાફી જેવા વિષયોમાં છસોથી વધુ બેઠકો ખાલી રહી છે. વિદ્યાર્થીઓ ઓછા ટકાએ પણ ખાનગી કોલેજમાં એન્જિનિયરિંગ કરવાની હોડના પગલે તેમજ બીએસસી ખાલી રહ્યું છે. રાજકોટ સહિત સૌરાષ્ટ્ર કચ્છની એકસો પિસ્તાળીસ જેટલી આઈટીઆઈમાં એપ્રિલથી જ પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આ વર્ષે સૌરાષ્ટ્રની આઈટીઆઈમાં કુલ ઓગણચાળીસ હજાર જેટલી બેઠકમાંથી અઢાર હજાર પાંચસો જેટલી બેઠકો ભરાઈ ગઈ હોવાનું જાણવા મળ્યું છે, જ્યારે બાકીની બેઠકો હજુ ખાલી હોવાની સ્થિતિ છે. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણના નેતૃત્વમાં પ્રી ખરીફ કેમ્પેઇન અંતર્ગત વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનનો શુભારંભ ગીર સોમનાથ જિલ્લામાં તારીખ ઓગણત્રીસ મેથી કરાયો હતો. ખેતી અને પશુપાલન વિષયક તેમજ સરકારની વિવિધ યોજનાઓ, પ્રાકૃતિક ખેતી અને ડ્રોન ટેકનોલોજી વિશે પ્રત્યક્ષ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. વિદ્યાર્થી, ખેડૂત, ગૃહિણી, યુવાનો અને વૃદ્ધ સહિત આઠ વ્યક્તિઓ કોરોનાથી સંક્રમિત થયા છે. મનપા વિસ્તાર બાદ હવે ગ્રામ્ય વિસ્તારમાં પણ કોરોનાનું સંક્રમણ વધી રહ્યું હોય તેમ ગુરુવારે કોરોનાના નોંધાયેલા ચાર કેસ પરથી લાગી રહ્યું છે. જિલ્લામાં અત્યાર સુધી કોરોનાના કુલ તેમજ કુલ કેસનો આંકડો ચોસઠ થયો છે. ગ્રામીણ કૃષિ મોસમ સેવાના ઉત્તર સૌરાષ્ટ્ર ખેત આબોહવાકીય વિભાગ દ્વારા તારીખ ચૌદ જૂનથી વરસાદી વાયરા ફૂંકાવાની અને અઢાર સુધીમાં સમગ્ર જિલ્લામાં વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરી છે. ગ્રામીણ કૃષિ મોસમ સેવાની આગાહી અનુસાર અઢાર જૂન સુધી લઘુત્તમ ભેજ ત્રીસ ટકાથી લઈ સિત્તેર ટકા વચ્ચે રહેશે. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.